કોંગ્રેસે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના મુદ્દે અવાજ ઉઠાવ્યો. જિગ્નેશ મેવાણીએ આક્રમકતા દાખવી અને પોલીસના પટ્ટા અને ટોપી ઉતરી જશે તે નિવેદન બાદ હોબાળો મચ્યો છે. ડીજીપી અને હર્ષ સંઘવીએ પણ આ મામલે નિવેદન આપી દીધું છે અને હવે પાટીદાર આગેવાનની આ મામલામાં એન્ટ્રી થઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જન આક્રોશ યાત્રા દરમિયાન આજ વાવ થરાદમાં જે પ્રકારે દારૂ અને ડ્રગ્સના દૂષણો ચાલી રહ્યા છે તે મામલે અવાજ ઉઠાવ્યો. પોલીસ વડાની કચેરીના બહાર સ્થાનિકો સાથે ઘેરાવ કર્યો અને ત્યાર પછી આ ભ્રષ્ટ અધિકારીઓના પટ્ટા પણ ઉતરી જશે અને ટોપી પણ ઉતરી જશે તેવું નિવેદન આપ્યું અને ગુજરાતમાં ધમાસાણ મચ્યું. ત્યાર પછી ડીજીપી વિકાસ સહાય અને હર્ષ સંઘવીએ પણ આ મામલે નિવેદન આપ્યું છે અને ઠેર ઠેર અત્યારે લોકો છે તે તેમના વિસ્તારમાં દારૂ, ડ્રગ્સ અને અન્ય દૂષણોના મામલે અવાજ ઉઠાવી રહ્યા છે અને કોંગ્રેસ પણ આ મામલે આક્રમકતા દાખવી રહી છે અને હવે આ મામલામાં એન્ટ્રી થઈ છે ગોંડલના પાટીદાર આગેવાન રાજુ સખિયાની.
નમસ્કાર મિત્રો, હું રાજુ સખિયા. આજે ફેસબુક ઉપર લાઈવ આવવાનું કારણ એવું થયું છે કે જે હાલ જે તાજેતરમાં ગુજરાતમાં જે જિગ્નેશભાઈ મેવાણીનો વિરોધ અને એના નિવેદનથી જે વિવાદ હાલી રહ્યો છે એની બાબતે હું મારો પક્ષ રાખવા માંગુ છું. ગોંડલ તાલુકાની અને ગુજરાત રાજ્યની તમામ પોલીસોનું ચારિત્ર આપણે વર્ષ 2020થી જોતા આવ્યા છીએ. આપને ખબર પડી ગઈ છે કે આપણે માની પણ લીધું છે કે 100માંથી 95 પોલીસ અધિકારીઓ ભ્રષ્ટ છે. આ પ્રતિનિધિઓનું કામ છે, જિગ્નેશભાઈ જે કરી રહ્યા છે એ લોક પ્રતિનિધિનું કામ છે. એમને પટા ઉતરાવાના, નહીતર પ્રજા પટા સમય રહેતા ઉતારવાની જ હોય છે. અંગ્રેજોની પોલીસના પટા પ્રજાએ જ ઉતાર્યા હતા. વિકાસ સહાય સાહેબથી માંડી અને કોન્સ્ટેબલ સુધીના અધિકારીઓને હું કહું છું કે તમે તમારું જમીર વેચી અને જનતાના પૈસે જે લીલા લહેર કરો છો, જે ભ્રષ્ટાચાર કરો છો, એ તમામ અધિકારીઓને સમય રહેતા સમજી જવું જોઈએ. અને નિવૃત્ત અધિકારીઓને જે કોઈ ત્રીજા બીજા ત્રીજા ડાયરાના સ્ટેજના કલાકારો, તમે બધે તમારું જે અકલનું પ્રદર્શન કરો છો, તમારા અંતરાત્માને પૂછી જોઈજો કે આ પોલીસે 2020 પછી માનવ અધિકારનો કેટલો હનન કર્યું છે, કેવી રીતનું લોકો સાથે વર્તન કર્યું છે, કેવી તોડબાજીઓ કરી છે અને કેવી રીતે હપ્તાખોરી કરી રહી છે. કોઈ પ્રજાજનોથી અજાણ્યું નથી.
અને આ સત્ય છે અને સત્ય કેવું જ જોઈએ. હું 100% જિગ્નેશ મેવાણીના સમર્થનમાં છું. આમાં પોલીસ અધિકારીઓને, ગુજરાત રાજ્યના તમામ પોલીસ અધિકારીઓને કહું છું, જે ભ્રષ્ટાચારી છે એને જ કહું છું, બીજાને નથી કહેતો. એને કોઈને તકલીફ હોય તો આ મારા સ્ટેટમેન્ટને હું જવાબદારીપૂર્વક આપું છું. આમાં તમારે યુઆઈપીઆઈ લાગતી હોય, રાસુકા લાગતી હોય, ગુજસી ટોક લાગતી હોય, પાસા એક્ટ લાગતી હોય, XYZ જે લાગતી હોય એ લગાડજો. હું એ ભોગવવા તૈયાર છું. હું 100% જિગ્નેશ મેવાણીનું સમર્થન કરું છું અને હું આવા 182 જિગ્નેશ મેવાણી ગુજરાત રાજ્યની અંદર ઊભા થાય એવો આહવાન કરું છું. જય ભારત, જય સંવિધાન.
આમ ગુજરાતમાં જે પ્રકારે અલગ અલગ થાણા વિસ્તારમાં દારૂ, જુગાર, ગેરકાયદે પ્રવૃત્તિઓ સતત ચાલી રહી છે, ડ્રગ્સનું દૂષણ પણ છે અને આ મામલે અવારનવાર સ્થાનિકો પણ અવાજ ઉઠાવતા હોય છે અને કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, અમિત ચાવડા સહિતના નેતા અનંત પટેલે આદિવાસી વિસ્તારમાં જે પ્રકારનો અવાજ ઉઠાવ્યો અને ત્યાર પછી સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર લોકો છે તે બુટલેગરો છે તેમના કારનામાને કાચા ચિઠ્ઠા ખોલી રહ્યા છે અને પોલીસ પણ દોડતી થઈ છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.